Vadodara શહેરના ગોરવા વિસ્તારમાં આવેલ સ્વામી વિવેકાનંદ હાઇટ્સ થ્રીમાં ભવ્ય નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. વડોદરા શહેરના ગોરવા વિસ્તારમાં આવેલ સ્વામી વિવેકાનંદ હાઇટ્સ થ્રી લાયન્સ ગ્રુપના યુવકો દ્વારા અમારી દીકરીઓ અમારે આંગણે આ થીમ પર નવરાત્રિ ગરબાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ ગરબાનો મુખ્ય હેતુ એ છે કે ઘરની દીકરીઓ ઘર આંગણે જ મન મૂકીને પોતે નિર્ભયપણે ગરબા રમી શકે અને માતાજીની ગરબા સાથે આરાધના કરી શકે, તે માટે લાયન્સ ગ્રુપમાં યુવકો દ્વારા ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. જો કે આ ગ્રુપ દ્વારા સામાજિક અને ધાર્મિક સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે. તહેવારોમાં સમાજ સેવા પણ કરતો આવ્યો છે અને કરતું રહેશે તેમ આ ગ્રુપના અગ્રણી પ્રકાશભાઈ સોલંકીએ જણાવ્યું હતું.
The lion group Gorwa સમતા થી તરફ the lion ગ્રુપના તમામ સભ્ય, તમામ મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન. તે ગ્રુપ અમારું છે સમતામાં અને સ્વામી થ્રીમાં અમે રહીએ છીએ, તો તમામ ખેલાડીઓ માટે પણ આયોજન કરેલું છે અને નાસ્તા અને બધી રીતે આયોજન કર્યું છે. અંબે.
The Lions Group Swami Vivekanand Heights three. અમે તમામ યુવાનો ભેગા થઈને એક ગ્રુપ બનાવ્યું છે, જેમાં સામાજિક, ધાર્મિક, સાંસ્કૃતિક અને તમામ પ્રકારના સેવાકીય કાર્યો કરવા માટે આ ગ્રુપ બનાવેલું છે, જેમાં નાના મોટા ધાર્મિક છે, સેવાકીય છે અને દરેક સોસાયટીને લગતા કોઈ પણ કામ હોય એની માટે આ ગ્રુપ બનાવેલું છે. અને અહીંયા સોસાયટીમાં નાની બાળિકાઓ છે, માતાઓ છે, બહેનો છે, એ કોઈ અહીંયાથી બહાર ના જઈ શકે એને લઈને આ નવરાત્રિનું આયોજન કરેલું છે. કેમ કે બહાર અત્યારે જોઈ રહ્યા છો કે પાસના ઘણા ઘણા એવા રૂપિયા થઈ ગયા છે, તેમજ સુરક્ષા અને સલામતી રહી નથી. અહીંયા સોસાયટીમાં અમારી આંખોની સામે જ અમારી બહેનો, દીકરીઓ, માતાઓ ગરબા રમે એ હેતુથી અમે આ નવરાત્રિનું આયોજન કરેલ છે.
જે બીજું વર્ષ ચાલે.
આપની દીકરી આપની આંખોની સામે જ રહેલા છે.
અહીંયા કેટલા ખેલાડીઓ ગરબા રમતા હશે?
અહીંયા આશરે પાંચસોથી સાતસો ખેલૈયાઓ ગરબા રમે છે.
તમારું નામ?
મારું નામ પ્રકાશ સોલંકી.
તમારો હોદ્દો?
હોદ્દો અહીંયા બધા પ્રમુખ તરીકે, પણ અહીંયા બધા જ જે યુવાનો છે બધા જ પ્રમુખ છે. અમારે કોઈ એવો હોદ્દો કંઈ છે નહીં. The Lions ગ્રુપના અમે એક સભ્ય જ છે.
સ્વામી વિવેકાનંદ હાઇટ ત્રણમાં જે આ ગ્રુપ છે, જે યંગસ્ટારનું ગ્રુપ છે, યંગ છોકરાઓ જે લોકો છે, એ ગ્રુપનું નામ છે the Lions group. તે લોકોએ બહુ સરસ આયોજન કરેલ છે ગરબાનું.
આ ગરબામાં અંદાજિત સાતસો લોકો, સાતસો ખેલૈયાઓ ગરબા રમે છે. આયોજનનો હેતુ એ છે કે ગરબી બહુ દૂર હોય છે અને અહીંની માતાઓ બહેનોને બહુ રમવા માટે દૂર ના જવું પડે અને અત્યારે પાસ પણ અત્યારે અત્યારના જમાનામાં બહુ કોસ્ટલી છે, તો એ આટલો કોસ્ટ બહુ બેર ના કરી શકે, માટે આ ગરબાનું બહુ સરસ આયોજન કરેલ છે. ગરબામાં જે લોકો ખેલૈયાઓ રમે છે એ લોકો થાકી જાય છે, તેના માટે પણ બહુ વ્યવસ્થા કરેલ છે, પાણીની, નાસ્તાની. આ the Lions ગ્રુપે બહુ સરસ આયોજન કરેલ છે. એના એના વતી હું દરેકનું અભિવાદન વ્યક્ત કરું છું.